નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાંકલેશ્વર ડેમનું પાણી છ કિલોમીટર ઉધાવળા ગામના તળાવમાં લાવી ખેડૂતોની ખેતીમાં વધારો થયા તેવી યોજના જોઈ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. દેવગઢ બારિયા તાલુકાના ઉધાવળા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ સમીરાબેન આર કમાલવાડાની ભલામણ અને રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડની અથાગ મહેનતથી વાંકલેશ્વર ડેમનું પાણી છ કિલોમીટર ઉધાવળા ગામના તળાવ સુધી લાઇન નાખી પાણી લાવવામાં આવ્યું, જે પાણીથી ખેડૂતોની ખેતીમાં વધારો થાય અને ખેડૂતોનું ખેતર પ્રગતિમાં આવે તે માટે અથાગ પ્રયત્નો ઉધાવળા ગામના પૂર્વ સરપંચ મુસાભાઈ એ કમાલવાડા તેમજ ગ્રામ પંચાયતના સદસ્યોની પણ ભારે મહેનત જોઈ ઉધાવળા ગામના ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.